NAVSARI જિલ્લા પોલીસની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે સુરત રેન્જ આઇ.જી પ્રેમવીરસિંહ NAVSARI આવી પહોંચ્યા, જ્યાં જિલ્લા પોલીસ વડા સહિતના ડીવાયએસપી અને પીઆઈ દ્વારા તેમનું સ્વાગત કરી એસપી કચેરી ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં પોલીસ અધિક્ષક અને ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ મુલાકાત દરમિયાન પ્રેમવીરસિંહને જિલ્લામાં કાયદો વ્યવસ્થાની હાલની સ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી. તેઓએ પોલીસની કામગીરીની સમીક્ષા કરી અને અલગ અલગ વિભાગોની કામગીરી વિશે ચર્ચા કરી. તેમણે ખાસ કરીને રાષ્ટ્રવ્યાપી બનાવતી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને માપવા માટેના પ્રયાસો પર ભાર મૂક્યો હતો.
જિલ્લામાં ક્રાઇમ એકદમ કંટ્રોલમાં છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે. એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ